હાલમાં વધી રહેલા પેટ્રોલ અને ડીઝલના ભાવ વધારા વચ્ચે ગુજરાતના વાહન વ્યવહાર મંત્રી પૂર્ણેશ મોદી દ્વારા નિવેદન કરાયું હતું અને લોકોને ઇલેક્ટ્રિક વાહનો લેવા અપીલ કરાઈ છે, જેથી ઇંધણના વધતા કાર્બન ડાયોક્સાઇડને આપણે દૂર કરી શકીએ. તો સાથે ચોમાસામાં ધોવાયેલા રસ્તાઓના કામો અંગે પણ પૂર્ણેશ મોદીએ માહિતી આપી હતી. દેશમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ આસમાને પહોંચ્યા છે, ત્યારે હવે લોકો ઇલેક્ટ્રિક વાહનો તરફ વળે તેવી અપીલ પણ કરાઈ રહી છે. ત્યારે ગુજરાત રાજ્યના વાહન વ્યવહાર મંત્રી પૂર્ણેશ મોદીએ કહ્યું હતું કે પેટ્રોલ ડીઝલના ભાવ વધારાની સાથે સાથે પેટ્રોલ ડીઝલથી નીકળતા કાર્બન ડાયોક્સાઇડથી વાતાવરણ પણ ખરાબ થઈ રહ્યું છે, જેથી ઓક્સિજનની અછત સર્જાઈ હતી, જે આપણે કોરોના કાળમાં જોઈ લીધું છે. જેથી હવે લોકોએ ઇલેક્ટ્રિક વાહનો તરફ વળવું પડશે તેમ કહ્યું હતું. સાથોસાથ ગુજરાતમાં વરસાદમાં ધોવાઈ ગયેલા રસ્તાઓની મરામત અંગે પણ પૂર્ણેશ મોદીએ વિગતવાર માહિતી આપી હતી.
કમ્પલસન છે આપણા માટે જીવન જીવવું હોય તો. કોરોનાના પરથી ઉદાહરણ લઈએ તો તો આના કારણે બે બાબત છે. ઓક્સિજનનું પ્રમાણ વધારવું, વધુમાં વધુ વૃક્ષો વાવીએ તો કરીએ છીએ, પણ કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઘટાડવું એ પણ એટલું ઇમ્પોર્ટન્ટ છે. એના ભાગરૂપે આપણે કહીએ છીએ કે ઇલેક્ટ્રિકલ વ્હીકલ હોય, ગેસ વ્હીકલ વ્હીકલ હોય, તો એ વ્હીકલના કારણે કાર્બનનું પ્રોડક્શન ઘટશે અને આપણે બધા જ મન જીવ જીવ માત્રને પૃથ્વી પર ટકવાનો મોકો મળશે. આ નાની નાનકડી વાત છે આટલી. એ એ વળશે, સમય સમયે બધું થશે.
સર, એની શરૂઆત મંત્રીઓ દ્વારા થવી જોઈએ.
થવી જોઈએ, થવી જોઈએ. અમે મારા વિચારણામાં જ છે, મારા એજન્ડામાં છે આ બધું કે ભાઈ આપણે ઇલેક્ટ્રિકલમાં આજે નહીં ને કાલે જવું પડશે. એ બધી આ બધી પાઇપલાઇનની ઘટના છે, ચર્ચાની ઘટના છે, નિર્ણય પર આવવાની આ ભવિષ્યમાં ચર્ચા છે.
છેલ્લો સવાલ, સમગ્ર રાજ્યમાં રોડ સમારકામનું કામ કેટલા સમય પર?
અમે આગળ પણ પ્રેસ કરી છે, દસ દિવસ પહેલા મેં કહ્યું છે કે સમારકામ કામના ત્રણ ચાર પ્રકાર છે, એટલે સ્પષ્ટ પબ્લિકને અને જાહેર જનતાને સમજાવવું પડે. આરએનબી પાસે અમુક રસ્તા છે, મહાનગરો જે આઠ છે એની પાસે એની એજન્સી મહાનગરો પાસે છે, નેશનલ હાઈવે પાસે ઓથોરિટીની એની જુદી ઘટના છે, અને જે સુડા જેવી એટલે કે દરેક અર્બન ઓથોરિટી છે એના રસ્તા જુદા છે. તો આમ જુદી જુદી એજન્સી અમારા અમારામાં ઇઠ્ઠોતેર હજાર ઇઠ્ઠોતેર હજાર કિલોમીટર એ આરએનબીમાં છે. સાથે સાથે અમે જે નોન પ્લાન રસ્તા બનાવ્યા છે તેતાલીસ હજાર જેટલા, એ પણ અમારી પાસે છે. આમ કુલ એક લાખ ત્રેવીસ હજાર કિલોમીટર જેટલા રસ્તાનું કામકાજ અમારું આરએનબી ડિપાર્ટમેન્ટ કરી રહી છે. એ આરએનબી ડિપાર્ટમેન્ટની અંદર બે પ્રકાર છે. એક એ પ્રકાર છે કે જ્યાં અમે જે રોડ જે કોન્ટ્રાક્ટરે બનાવ્યો હશે એને ત્રણ વર્ષની ગેરંટી પીરિયડ મેન્ટેનન્સની હોય છે, એ ક્રાઇટેરિયા જુદો છે. ત્રણ વર્ષ પછીના બાકીના અમારે કરવાના હોય છે.
હાલમાં દેશમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ સાથે મોંઘવારી આસમાને છે અને બીજી તરફ કોલસાની અછતને લઈ પાવર સ્ટેશનો બંધ થવાની શક્યતાઓ છે, ત્યારે વાહન વ્યવહાર મંત્રી ઇલેક્ટ્રિક વાહનો ખરીદી પર ભાર મૂકી રહ્યા છે.